કૃષ્ણ, જય માતાજી મિત્રો, તમારા બધાનું અમારા બ્લોગમાં સ્વાગત છે. અત્યારે અમે આવ્યા છે અટલ બ્રિજ જોવા માટે. જો અહીંયા ગાડી પાર્ક કરી અને હવે જઈશું અટલ બ્રિજ જોવા. સામે છે અટલ બ્રિજ. પાર્કિંગ ફૂલે ફૂલ છે. સચિન, જય શ્રી કૃષ્ણ. મજામાં ને ભાઈ?
બસ મજા મજા.
પાછળ જ છે જો લા મિલાનો પિઝેરિયા. ફૂલે ફૂલ છે પાર્કિંગ. આ છે જો રિવરફ્રન્ટનો રોડ. અહીંયા છે અટલ બ્રિજ સામે છે ત્યાં. તો અમે અહીંયા પહોંચી ગયા છે અને હવે જઈએ છીએ રિવરફ્રન્ટ ફ્લાવર પાર્ક. મસ્ત મસ્ત ક્રિસમસ ટ્રી નજીક આવે છે. જો ક્રિસમસ ટ્રી મૂકેલા છે. રાઈટ હેન્ડ છે ટિકિટ કાઉન્ટર. અહીંયા અત્યારે બુક ફેસ્ટિવલ લાગેલો છે. અહીંયા છે અટલ બ્રિજની ટિકિટ લેવાનું કાઉન્ટર. ટિકિટ બહાર છે અટલ બ્રિજની 50 રૂપિયા અને ફ્લાવર પાર્ક અને અટલ બ્રિજની 70 રૂપિયા. અહીંયાથી જો સાબરમતીનો નજારો. જો અટલ બ્રિજનો નજારો મસ્ત.
તો મિત્રો, અટલ બ્રિજ ઉપર ફ્રેશ થવા માટે આવ્યા છે. તો અત્યારે અમે અત્યારે અટલ બ્રિજ ઉપર છીએ અને ફોટો શૂટિંગ ચાલી રહ્યું છે વર્ષાનું. અને અત્યારે લોકેશન છે અટલ બ્રિજ.
લગભગ બધા ફોટો જ પડાવે ને અહીંયા.
અહીંયા મોસ્ટલી લોકો ફોટો પડાવવા જ આવતા હોય છે અને વિડીયો બનાવવા આવતા હોય છે.
હા, જો જ્યાં જોવો ત્યાં બધા ફોટો જ પડાવે છે.
અત્યારે અટલ બ્રિજ ઉપર અમે એન્જોય કરી રહ્યા છીએ.
જો અટલ બ્રિજનો નજારો.
આ તમને અમારી પાછળ જોઈ શકો છો, અટલ બ્રિજ છે અને અમે અત્યારે અટલ બ્રિજ ઉપર ટહેલવા આવ્યા છીએ.
વિદિશા અત્યારે પડાવે છે ફોટો. મિત્રો, અટલ બ્રિજ ઉપર આવીને કોઈને ભૂખ લાગે કરે તો અહીંયા હેવમોર આઈસ્ક્રીમનો સ્ટોલ પણ છે. ઠંડુ ખાવાનું મન થાય તો અહીંયા હેવમોરનો સ્ટોલ છે અને આગળ છે હોકોનો. જો, એટલે જ આગળ છે. અહીંયા છે હોકોનો સ્ટોલ. અહીંયા samosa, vegetable puff, bread pakoda, margherita pizza, vegetable pizza. જો, વિદિશાને લાગી ગઈ ભૂખ, સમોસા લીધા. હે, તો ચલો મિત્રો, સમોસા ખાવા.
કેવું છે ટેસ્ટમાં આવી? એક નંબર. અહીંયા સમોસાની પ્રાઇસ શું છે દિનેશ?
60 rupees plate.
60 રૂપીસના બે. ચલો મિત્રો, કોણ ખાવા?
ચાલો મિત્રો, કોણ ખાવા? ચાલો મિત્રો, સમોસો ખાવા. ચાલો મિત્રો, સમોસો ખાવા.
અને અહીંયા હોકોના સ્ટોલ ઉપરથી સમોસા લીધા હતા.
મફત મોંઘા છે, 50 રૂપિયાના છે મફત.
ખૂબ જ મસ્ત ટેસ્ટ હતો. ટ્રાય કરજો કોઈને પણ આવો તો અહીંયા નાસ્તો કરવો હોય તો. એકદમ સરસ ટેસ્ટ હતો સમોસાનો. જો અહીંયા સામે જ છે હોકોનો સ્ટોલ. એકદમ સરસ ટેસ્ટ હતો સમોસાનો. સમોસા ટ્રાય કર્યા હતા અમે. બધું મળે છે અહીંયા, pizza, ice cream, tea, coffee, bread pakoda, vegetable puff.
મફત છે બ્રેડ પકોડા.
આ છે જો પફ.
તો તું ખા, મારે નહીં ખાવું હવે.
ચલો મિત્રો, પફ ખાવો હોય તો ચાખીને પછી કહું કેવો ટેસ્ટ છે.
તો વર્ષા અત્યારે ઊની થઈ છે અને પફ ખાઈ રહી છે. જો, પોકોનો પફ.
સમોસાનો ટેસ્ટ પણ એકદમ સરસ હતો ને મિત્રો, પફનો ટેસ્ટ પણ એકદમ સરસ છે.
આ સચિન છે, મોજ કરી રહ્યો છે પફની. Puff pizza, puff pizza.
ચલો મિત્રો, ગાર્લિક બ્રેડ ખાવા. અહીંયા બેઠા થોડીક વાર અને પછી જઈશું. મસ્ત ઠંડો ઠંડો પવન આવે છે અને ઠંડી કાંઈ એટલી નથી લાગતી અહીંયા. વાતાવરણ મસ્ત છે અત્યારે. આવી ગયો અટલ બ્રિજનો છે, એકદમ સુપર સીન આવે છે જો અટલ બ્રિજનો. અત્યારે અટલ બ્રિજ ફરી લીધો અમે અને ચાલી ચાલી થાકી ગયા.
થાકી ગયા મિત્રો, આખો અટલ બ્રિજ ફરી લીધો, હવે જઈ રહ્યા છે બહાર. અત્યારે અમે થાકી ગયા છે.
તો કઈ એટલું બધું ચાલવાનું નથી કઈ બહુ ચાચલ.
તો મિત્રો, ફોટો અને શૂટિંગ ને આ કરીને બધું થાકી ગયા છે. નાસ્તો કર્યો, હવે જઈ રહ્યા છે બહાર. હવે કરીશું પેટ પૂજા અને પછી કરીશું ઘર તરફ પ્રયાણ.
મજા આવી અટલ બ્રિજ? હા, મજા આવી તો
બહુ મજા આવી.
થાકી ગઈ?
શાહરુખ ખાનનો પોઝ આપ. એ તેરી મેરી કહાની.
અહીંયા ઢાળ છે ને ત્યાં તો એવું જ લાગે કે આપણે આમ હા.
રગડી જઈએ.
તો મિત્રો, તમને અમારો આ બ્લોગ સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને જેણે પણ અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરી છે તેમને thank you so much. જે અમારા વિડીયો જોવે છે, લાઈક કરે છે, કમેન્ટ કરે છે, તેમનો પણ ખૂબ ખૂબ આભાર. અને ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
હવે અમે ઘર તરફ જઈએ છીએ. જો તમને અમારો આજનો બ્લોગ સારો લાગ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
Bye bye Sachin.
Bye bye.
Vidisha, bye bye.
કઈ જગ્યાએ? Bye guys, bye.
અહીંયા જો બહાર પણ બધા સ્ટોલ છે, હોકો એવું. અને ક્રિસમસ નજીક આવે ને એટલે ક્રિસમસ ટ્રી લગાડે. અને અહીંયા કોઈને આવવું હોય તો 9 વાગે એન્ટ્રી બંધ થઈ જાય છે, એટલે 9 વાગ્યા પહેલાં આવી જજો મિત્રો, નહીં તો પછી ધક્કો પડશે. એટલે કોઈને પણ આવવું હોય તો રાતના 9 વાગ્યા પહેલાં આવી જજો, તો જ એન્ટ્રી મળશે.